નમસ્કાર મિત્રો, તમામ લોકોનું Hasmukh Badhiya YouTube Channelની અંદર સ્વાગત છે. જે પણ વડીલો છે, ભાઈઓ છે, બહેનો છે અને જે પણ મિત્રો છે જેમને પોતાના ઘેર કોઈ કલાકાર આવેલ હોય અને લાઈવ બતાવવું હોય અથવા જન્મદિવસની પાર્ટી હોય અને લાઈવ વીડિયો કરવો હોય તો અમારા યુટ્યુબ ચેનલની માધ્યમથી અમે લાઈવ ચેનલ કરીને બતાવીશું. જે પણ કલાકનો પોગ્રામ હોય, બે કલાકનો પોગ્રામ હોય, લાઈવ ટેલિકાસ્ટ સાથે કરી આપીશું. જે પણ લોકોની ઈચ્છા હોય કે જન્મદિવસની પાર્ટી છે અથવા લગ્ન છે અથવા તો કે જે દેશી ઢોલના તાલે કોઈ પણ પોગ્રામ છે તો અમે લાઈવ ટેલિકાસ્ટથી બતાવીશું. જેને પણ ઈચ્છા હોય એ અમારો સંપર્ક કરી શકે છે અને દરેક લોકોને લાઈવ ટેલિકાસ્ટ જે પણ બે, ત્રણ, ચાર કલાક જે પણ પ્રમાણે હશે એ પ્રમાણે કરી આપશું તેવી આશા રાખું છું.